રાષ્ટ્રવાદી ચોક એવા હવાઈચોકમાં પાકિસ્તાન મુર્દાબાદની રંગોળી, લોકોમાં દેશભક્તિનો ઉમળકો, વાહનોથી પાકિસ્તાનના ધ્વજ પર ફેરવી આક્રોશ વ્યક્ત કર્યો.
આજે આપ જોઈ રહ્યા છો કે હવાઈ ચોકની અંદર વચ્ચોવચ્ચ પાકિસ્તાનનો ધ્વજની રંગોળી કરી અને પાકિસ્તાન મુર્દાબાદ લખવામાં આવેલું છે. ખરેખર આ પ્રજાની જાગૃતિ છે અથવા તો જન આક્રોશ છે એમ કહી શકાય. પાકિસ્તાન દ્વારા જે બાયલા વૃત્તિ આચરી નિર્દોષ પ્રજાજનો પર આતંકવાદી હુમલા કરી નિર્દોષ લોકોની જાન લેવામાં આવી રહી છે, એની સામેનો ભારતીય પ્રજાનો આક્રોશ છે. અમે એવું વિચારી છે કે આ આક્રોશની સાથે સાથે યુદ્ધ અનિવાર્ય નથી, કારણ કે યુદ્ધ એ વિકલ્પ નથી. પાકિસ્તાન જે ભિખારી દેશ છે, એને તો માગીને ખાવું મસ્તી દેશું, પણ કોઈ એવા પગલા લેવા છે કે જેને કારણે પાકિસ્તાનની ઇકોનોમી તૂટી જાય, ભિખારી છે એ પાછો હાવ ભિખારી થઈ જાય. અને એને માટે માનનીય મોદી સાહેબ અને અમિત શાહજી દ્વારા જે સિંધુ નદીનું પાણી અટકાવવામાં આવ્યું એ આવકારદાયક છે. મને એમ લાગે છે કે 6 મહિનામાં જ એનું પરિણામ આવશે, પાકિસ્તાનનો ભીખ માગવાનો વારો આવી જશે. એ રીતે ભારતીય પ્રજાએ પણ આર્થિક બહિષ્કાર કરવો જોઈએ, ખાસ કરીને વિદેશી પ્રજા, વિધર્મી પ્રજા, વિદેશી નહીં, વિધર્મી પ્રજાનો આર્થિક બહિષ્કાર કરવો જોઈએ અને સર્જિકલ સ્ટ્રાઇક જેવી કોઈ સ્ટ્રાઇક યોજી અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવો જોઈએ. આ બનાવ જે દુઃખદ છે, ભારતની પ્રજાને ખૂબ દુઃખ થયું છે. એના કરતા પણ એનો જવાબ આપે ત્યારે ભારતની પ્રજાને થોડીક શાંતિ મળશે એવું લાગે છે.